આજ રોજ તારીખ 25/6/2025 ના રોજ જાંબુઘોડા તાલુકાની ત્રણ ગ્રામપંચાયતોની સરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી, જેની મતગણતરી સરકારી આઈટીઆઈ ખરેડીવા ફ્યુચર લિંક સ્કૂલની બાજુમાં જાંબુઘોડા ખાતે કરવામાં આવી હતી અને 8 ગ્રામ પંચાયતના સભ્યોની ગણતરી કરવામાં આવી હતી, જેમાં નારકોટના સરપંચ પદના ઉમેદવાર સંદીપભાઈ રક્ષનભાઈ બારિયાને 935 માંથી 478 મત મળ્યા હતા અને વિજેતા બન્યા હતા. જ્યારે ખોડસલ ખાતેના સરપંચ પદના ઉમેદવારનું 1182નું વોટિંગ થયું હતું, જેમાં સરપંચના ઉમેદવાર અનિલાબેન ગિરીશભાઈ રાઠવાને 378 મત મળતા જેઓ પણ વિજેતા બન્યા હતા. જ્યારે હવેલી ખાતે ત્રણ સરપંચ ઉમેદવારો હતા, જેમાંથી અલ્પેશભાઈ અરવિંદભાઈ બારિયાને 774 માંથી 333 મત મળતા તેઓને પણ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા જાંબુઘોડા પોલીસ સ્ટાફ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ શ્રી PR Chudasama સાહેબ, પોલીસ સ્ટાફ અને જીઆરડી હોમગાર્ડ જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. આ પ્રસંગે જાંબુઘોડાના સરપંચ જીતભાઈ દેસાઈ તેમજ તાલુકા પંચાયતના સદસ્ય વિક્રમભાઈ બારિયા, ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારિયા, ચાલવડ સરપંચ ગોપાલભાઈ તથા ભાજપના હોદ્દેદારો દ્વારા ફૂલહારથી જીતેલા ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.